પબ્લિક એવી છે કે ફ્રીમાં તમે ટેસ્ટ કરાવો છો તો પણ ફ્રીમાં ટેસ્ટ નથી કરતા. સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ બ્લોગ અંદર. આજે આપણે એક નવું જ ટ્રાય કરવાનું છે. શું ટ્રાય કરવાનું છે તો તમને થોડીક વાર પછી બતાવીશ, કારણ કે આપણે આના પહેલાંના વ્લોગમાં કંઈક બોર્ડ બનાવતા હતા, તમને ખબર હોય તો. તો એ બોર્ડનું આજે કંઈક કામ કરવાનું છે આપણે. તો જોવાનું છે કે એક દિવસની અંદર કોઈ માણસ સ્ટોલ નાખે તો એ સ્ટોલમાં અંદાજે કેટલું ઇન્કમ કરી શકે, અને જોવાનું છે કે ભાઈ કેવો પ્રયત્ન કરીએ અને કેવું આપણે રિજેક્શન મળે છે, શું સારું રિસ્પોન્સ મળે છે કે ખરાબ રિસ્પોન્સ મળે છે, એ બધું જોવાનું છે. તો થોડોક વહેલો ઉઠ્યો તો એટલે શરદી જેવું થઈ ગયું છે, વાંધો નહીં, તો એવું તો હાલે રાખે, પણ કંઈ વાંધો નહીં, હું તમને આગળ બતાડીશ કે સ્ટોલ નાખ્યા પછી કેવી મજા આવે છે કે શું થાય છે, બધું આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો ચાલો લાસ્ટ લગી બન્યા રહેજો. આ અમારા હર્ષભાઈ આવી ગયા છે અમને લેવા માટે. Harshbhai good morning. Good morning Harshbhai. તડકો નથી લાગતો તમને? તડકામાં તમે ધોઈડા જાઓ હાવ. હા હાલો, તો કઈ બાજુ જવું બોલો?
સુરેન્દ્રનગરની આસપાસ.
સુરેન્દ્રનગરની આસપાસ?
અહીંયા મિત્ર રે.
ઓકે વાંધો નહીં, ચાલો તો હવે હર્ષભાઈ ભેગા થોડીક વાર આપણે જઈ આવીએ ગામમાં, થોડું ઘણું કામ છે, પ્રિન્ટ કાઢવાની છે તો પ્રિન્ટ કાઢી આવીએ.
સુરેન્દ્રનગર જવાનું હે ભાઈ. પ્રિન્ટ કાઢવા સુરેન્દ્રનગર હું સસ્તું પડશે આપણે પ્રિન્ટ.
હા હા કઈ કઈ વાંધો નહીં, ચાલો તો આગળ. કોક વસ્તુ ના કોક વસ્તુ ના બોલાવવામાં સારું હે. હર્ષભાઈ કેવું ફીલ થાય છે રિજેક્શન મળીને?
મજા આવે.
મજા આવે ને?
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હે હા,
હમ.
તમને ખબર હતી કે અહીંયા મળી જશે તોય ના પાડી દીધી તમને મોઢા ઉપર.
હા હા હા,
તો હવે શું કરશું આપણે આગળ કેરબાનું?
આપી જ દે. તમારી પાસે કઈ આઈડિયા હોય તો બોલો હવે.
હવે આપણી પાસે અહીંયા હોય ને ઓફિસમાં પડ્યા કેરબા, એને કાં ભરી લેવું કાં પછી કંઈક કરી લેવું નવા જૂની.
કરી લેવું.
હાલો તો નિરાતે. તો ફાઇનલી મિત્રો આપણે બધા તૈયાર થઈ ગયા છે. મારી જોડે એક ભાઈબંધ આવવાના છે, એ પણ તૈયાર થઈ ગયા છે, પણ થોડુંક એનું મોઢું ધોવા ગયા છે, કારણ કે એનું મોઢું થોડુંક સારું નથી.
शर्म है कुछ? कुछ शर्म हया है?
એટલે સારું જ છે, પણ અત્યારે થોડું સારું નહોતું, વાળ વિખાઈ ગયા હતા એટલે. તો ફાઇનલી તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો મારો યુનિફોર્મ. હોય હોય હું તાકાતવાળો જ લાગતો હોય બધામાં.
તો હવે આગળ જઈશું, રિક્ષાવાળો આવે છે, રિક્ષાવાળાને બોલાવ્યો છે, તો રિક્ષાવાળો આવી જાય એટલે પછી આગળનું કામ કરીએ. બાકી તો કંઈ છે નહીં, ત્યાં જઈને આગળ મળીએ નિરાંતે. ચાલો આવ્યા જો ભાઈ બંધ આવ્યો, મોટું મોટું ધોઈને. હા પણ બાકી જો અહીંયા જો તો સાહેબ, જો કે વાંધો નહીં આવે, સારા જ લાગીએ છીએ અમે. કરી નાખીએ તો હાલો, બીજું તો શું હોય, એક નવા જૂનું જોઈએ કેટલાનો ગલ્લો થાય આજના દીનો. અમારા હર્ષભાઈ છે જે બહુ કામ કરી રહ્યા છે, જોઉં તમે જોઉં. અને આપણે આ સ્ટોલ તૈયાર કરી લીધો છે આખો સીએ મેડિકલમાં. હજી થોડું ઘણું તૈયારી હાલે, હજી પેકિંગ કરીને બધાને ટેસ્ટિંગ કરાવવાનું છે. ટેસ્ટિંગ કરવા માટે પણ તૈયાર થઈ ગયું છે બધું. હવે પછી જોઈએ હું હે હું નહીં. તો આપણે કન્ટિન્યુ કલાક જેવું થઈ ગયું છે અને કલાકથી આપણે કન્ટિન્યુ વર્ક કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અમારો સ્ટોલ અહીંયા લાગી ગયો છે અને આ એક ભાઈ બીજા આવી ગયા છે આપણે ટેસ્ટ કરવા માટે. હા જો એ ટેસ્ટ કરે છે, અમે હર્ષભાઈને ટેસ્ટ કરાવી રહ્યા છે. આપણે હમણાં એક ભાઈને ટેસ્ટ કરાવીને આખે આખું બોક્સ આપી દીધું છે. તો હવે તો બીજું કંઈ નથી કેવું, હવે બીજા બધાને ટેસ્ટ કરાવે છે, આપણે જોઈએ આગળ શું છે શું નહીં. જો કે સેલિંગ થાય હો, આપણે કરવા જઈએ તો થાય તો ખરા, વાંધો નથી. જો
टेस्ट कर लीजिए पहले, उसके बाद आप
અભી ટેસ્ટ કર લીજીએ, પહેલે ટેસ્ટ કરીએ.
आपको कैसा लगता है उसके बाद लीजिए आप।
લો હર્ષભાઈ અટાણે પેકિંગ કરી રહ્યા છે અને પાછળ આપણે મેડિકલ છે, જે મેડિકલ નારિયેલ પાણી વાલા,
ये तो पूरा नारियल पानी लग रहा है। नारियल पानी ही है सर।
નારિયેલ પાણી હે, ઓરિજિનલ નારિયેલ પાણી હે.
बाटिया मैंने
હમ
मजा आ रहा है।
मजा आ रहा है ना? कैसा लग रहा है टेस्ट?
बहुत अच्छा लग रहा है।
बहुत अच्छा लग रहा है। ओके હા ભાઈ એક અને આપી દેજો. ये एक વાલા, હા એક વાલા એ લે લે, ઓરેન્જ વાલા બી લે. હા તો હું જરીક આ બધાને આપી દઉં પછી તમને મળું નિરાંતે. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા સ્ટોલ નાખીને ઊભા છે અને આ ભાઈએ આપણું નારિયેલ પાણી ટેસ્ટ કર્યું હતું, તો આપણે એને પૂછીએ કે કેવું લાગ્યું તમને, કેવું લાગ્યું ભાઈ તમને? સારું લાગ્યું ને? તો વાંધો નહીં. તો હર્ષભાઈ જો આવી ગયા પાછા, બારોબાર ગયા હતા. હવે જોઈએ આપણે શું કે આગળ માહોલ. તો બપોરના સાડા બાર વાગી ગયા છે અને આપણે સમથિંગ દોઢ બે કલાક બે કલાક થઈ ગઈ છે, બે કલાક થઈ ગઈ છે અને સાડા બાર વાગી ગયા છે. તો બારોબારનો અવાજ બહુ વધારે છે એટલે મારે અટાણે કંઈ કહેવું નથી. હર્ષભાઈની થોડીક વાર મુલાકાત લઈ લઈએ આપણે. હર્ષભાઈ કેવું સેલિંગ ચાલી રહ્યું છે? થોડુંક જોરથી બોલજો.
જોરદાર.
જોરદાર. કંઈ વાંધો નહીં, તો હાલે રાખે એવું તો નાના મોટી બાકાજી બોલે જાય. બાકી તો અહીંયા ફ્રીમાં ટેસ્ટ કરાવીએ છીએ એટલે માણસ આવે છે ક્યારેક ક્યારેક અને ટેસ્ટ કરી લે છે. લઈ હોત છે એટલે કંઈ વાંધો નથી. જે ટેસ્ટ કરે છે એને આપણે આપીએ જ છીએ. ફરજિયાત એક પાઉન્સ તો આપણે દઈએ જ છીએ, એક પાઉન્સ તો એ પીને જ જાય છે. તો વાંધો નહીં, ચાલો નિરાતે મળીએ, કારણ કે પાછળ બહુ અવાજ આવે છે. Bye bye. હાય, કેટલી કલાકથી તમે કામ કરી રહ્યા છો અહીંયા? બે કલાકથી. ઓકે, બે કલાકમાં બે કલાકમાં તમને કેવો રિસ્પોન્સ મળ્યો છે? સારો રિસ્પોન્સ મળ્યો છે? કંઈ વાંધો નહીં. તો પાછા ક્યારે આવવાના? બપોર પછી. ઓકે, કંઈ વાંધો નહીં. તો તમે જોઈ શકો છો કે અહીંયા રિસ્પોન્સ અમને સારો મળેલો છે અને આ ભાઈએ પણ ટેસ્ટ કર્યું હતું અને બીજા બધા ભાઈઓ ટેસ્ટ કરે છે, પણ પબ્લિક આવજાવ થાય છે એટલે વાંધો નથી. પબ્લિક આવશે તો અમારું વેચાઈ જાય. ખાલી કરી નાખવાની વાત આવે, બધું ખાલી કરી નાખવાની. પાછળ થોડોક અવાજ આવે છે એટલે પછી હવે નિરાતે આપણે મળીએ, વાંધો નહીં, ચાલો. તો ફાઇનલી મિત્રો આપણે ત્રણ કલાક કન્ટિન્યુ મહેનત કરી લીધી છે અને ત્રણ કલાકની મહેનત પછી આપણે હર્ષભાઈને પૂછીએ કે કેવું રિઝલ્ટ મળેલું છે. હર્ષભાઈ, ઓ આ જો એની ગાડી સાફ કરે, જો ગાડી જાણે કેમ એની એક જ પાસે હોય. હર્ષભાઈ, કેવું રિઝલ્ટ મળ્યું તમને ત્રણ કલાક મહેનત કર્યા પછી? ત્રણ કલાક તમને મહેનત કર્યું પછી કેવું રિઝલ્ટ મળ્યું? પેલા મને કયો જવાબ દો, જવાબ દો પેલા.
હવે ઓલું પડી ગયું, ઓલાનું જોયું, ઓલાનો લ્યો તો એક
જોયું, આ ધંધો કરવા જેવો હો, વાંધો નથી. આ ધંધો કરવા જેવો એમાં પૈસા તો હે અમાય. બોલો,
પછી પછી આપી લઈ જાવ ઘેર.
પેલા જમી આવી. હાલ હાલો આગળ આગળ. તો અત્યારે આપણે ખાવા આવી ગયા છે હર્ષભાઈ જોડે. હર્ષભાઈ બે શબ્દ કઈ આવે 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 ભાઈબંધ આવે. आ रहे आ रहे भैया, इतनी इतनी क्यों ज्यादा ज्यादा कर रहे हो, आज भूखे हो आप? હમ તો હવે ખાવા આપણે આવી ગયા છે ને હર્ષભાઈ ખાવાનું ચાલુ પણ કરી દીધું મને પૂછ્યા વગર. હર્ષભાઈ તમને શરમ નથી આવતી તમે ખાવાનું ચાલુ કરી દીધું તો? જરાય નહીં કહેતા, વાંધો નહીં તો હાલો ખાઈ લે નિરાતે હવે. તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે અને જમી અને પછી હવે આપણે જઈ રહ્યા છે પાછા ઘરે. તમે જોઈ શકો છો કે આ મસ્ત હું થોડો થોડો થઈ ગયો છું કારણ કે ત્યાં મેં મોઢું ધોઈ લીધું હતું. અને આપણા હર્ષભાઈ, હર્ષભાઈ કેટલા કેટલી રોટલી ખાધી?
ઓરા ડિફરન્ટ સાત રોટલી,
હે, સાત રોટલી. અમારા બે વખત ભાત, ચાર ગ્લાસ છાશ અને સાત રોટલી ખાઈ લીધી છે.
બે વાર દાળ ભાત.
અને હવે પાછા જઈએ છીએ આરામ કરવા માટે. તો ચાલો નિરાતે મળીએ, બાકી કંઈ કામ નથી હવે. હજી તો જો પાછું જવાનું છે marketing કરવા. મારે મારે બહુ ખવાઈ ગયું એટલે મારાથી બોલાતું નથી. તો હવે નિરાતે મળીએ ભૂઈ ભૂઈને પછી નિરાતે. ચાલો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ઓફિસે અને ઓફિસે આવી અને હર્ષભાઈ કંઈક કામ કરી રહ્યા છે. હર્ષભાઈ શું કામ કરો છો? ઓ હર્ષભાઈ જોઉં તો અહીંયા શું કામ કરો તમે?
हम्म पैसा है तो।
ઢીંગ ઢીંગ આય હાય હૈસે. તો હર્ષભાઈ પૈસાની ગણતરી કરે છે, આપણે એમાં કંઈ રસ નથી એટલે આપણે થોડીક હુઈ જાવ. એવો તમને પૈસા ગણીને હુઈ જાય તો વાંધો નહીં. ચાલો હુઈ અને પછી પાછા મળીએ નિરાતે marketing કરવા માટે, કારણ કે આપને લાગે છે કે સાંજે હજી કંઈક સારો રિસ્પોન્સ મળશે તો પછી સાંજે પાછા જઈશું. અત્યારે સુઈ જઈએ. Bye bye. તો ફાઇનલી મિત્રો અડધી કલાક કલાક આરામ કરી લીધો છે આપણે. તમને હજી મારી આંખમાં નીંદર દેખાતી છે, પણ હવે પછી બહુ આરામ નથી કરવો, હવે થોડું ઘણું પાછું કામ કરી લઈએ. મોઢું બોઢું ધોઈ નાખ્યું છે એટલે આપણે થોડા રૂપાળા થઈ ગયા છે અને હવે પાછા જઈશું વર્ક કરવા. તો ચાલો, આ હર્ષભાઈ છે અમારા, જે મોબાઈલમાં રીલ્સો જોઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. હર્ષભાઈ હાઈ કરી દો. તો વાંધો નહીં, ચાલો હવે નિરાતે ત્યાં ગામમાં મળીએ, ત્યાં હજી marketing કરવાનું છે. મસ્ત મસ્ત, ચાલો.
આવો સીએ ની સામે જ છીએ, આવતા રહ્યો, હાલો ફટાફટ.
આવે ભાઈ બંધ.
હા,
તો શું કહેશો?
અરે moj મજાની લાઈફ. સીએ સીએ ની થોડી શરણાઈ શરણાઈ ફૂડ પ્રોડક્ટ છે.
શરણાઈ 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 ફૂડ પ્રોડક્ટ, મજાની લાઈફ. આ સાહેબને ટેસ્ટ કરાવો, આ સાહેબને
આવો સાહેબ આવો. નારિયેલ પાણી છે, લેમન છે ને ઓરેન્જ છે. દસ રૂપિયાનું, દસ રૂપિયાનું, વીસ રૂપિયાનું. ટેસ્ટ કરો, નારિયેલ પાણી જેવો સેમ ટેસ્ટ આવે.
ટેસ્ટ કરાવો સાહેબને. नारियल पानी है साहब, नारियल पानी जो आप बीच में पीते हो ना, पचास रुपए, साठ रुपए, अस्सी रुपए का, वही है बीस रुपए में। टेस्ट कराओ,
कैसा लगा सर? है नारियल पानी?
लग रहा है नारियल पानी जैसा।
ये ऑरेंज है,
ये लेमन वाला है, नींबू शरबत, ये ऑरेंज वाला है। कितना दूं?
यही दे दो। ये कितने का है?
ये बीस रुपए वाला, ये दस दस रुपए वाला है।
है नारियल पानी?
ओके, एक एक ये दे दूं? नहीं, आप तो छोटा एक नारियल पानी ले लियो।
एक गिलास में कितना मिलाना पड़ेगा?
ऐसे दो ग्लास बनेगा, पूरा डाल दें, दो ग्लास ऐसा बनेगा, दो सौ एम एल पानी। आपो तीस रुपये पाछा डन। बीस रुपए का दो एम दो सौ एम एल पानी बनेगा, ऐसे दो ग्लास बनेंगे, दो ग्लास एक पाउच में से।
दो सौ से डेढ़ सौ ग्राम लेना पानी और उसमें डालना, मिक्स करके नारियल पानी रेडी हो जाएगा।
हाँ,
आपने जैसा पिया ना वैसा ही हो जाएगा।
जैसे आपने पिया ना अभी वैसा ही टेस्ट आएगा।
दस दस रुपए का रहता है, ये बीस रुपए का रहता है।
તમને બે ત્રણ વાતો કેવી હતી અટાણે નહીં કહું, ટ્રાફિક છે એટલે. તો કેટલી કલાક થઈ તમે પાછા આવ્યા એને?
બે કલાક હો ભાઈ,
બે કલાક કન્ટિન્યુ થઈ ગઈ છે ને તમે બે કલાકમાં કેટલાનો વેપાર કરી નાખ્યો પાછો?
છસો સાતસો રૂપિયા થઈ ગયો ભાઈ.
છસો સાતસો રૂપિયાનો વેપાર કરી નાખ્યો છે. તમે જોઈ શકો છો ટ્રાફિક છે આપણે અહીંયા, હજી ટ્રાફિક છે, એમ તો વાંધો નથી, હાલે રાખે હાલે રાખે, હું વાંધો નહીં આવે.
પૈસા લેવા ઉભો હોય ભાઈ બંધ. હે, તમને શું લાગે આજે થઈ જાય? આજે એટલાનો વેપાર થઈ જાય? તમે જેટલું ધારીને બેઠા છો એટલું, તમે રાહ જોવો છો, તમે જેટલું ધારીને બેઠા છો એટલો વેપાર થઈ જાય. તો વાંધો નહીં, હાલો હવે નિરાતે મળીએ. તો ફાઇનલી મિત્રો જાજો બધો ટાઈમ થઈ ગયો છે અને અમે ઊભી ગયા છે અહીંયા ફ્રીમાં બધાને સેમ્પલ ટેસ્ટ કરાવવા માટે. જો કે તમને બધાને ખબર છે કે ફ્રીમાં સેમ્પલ ટેસ્ટ કરાવીએ છીએ તો પણ માણસો ફ્રીમાં ટેસ્ટ નથી કરતા. અહીંયા સાપરની પબ્લિક એવી છે કે ફ્રીમાં તમે ટેસ્ટ કરાવો છો તો પણ ફ્રીમાં ટેસ્ટ નથી કરતા. તમે વિચારી શકો કે અહીંયા લોકોને કેટલું કામ છે કે તમે તમારે અહીંયા ફ્રીમાં ટેસ્ટ કરાવો તો પણ માણસ કોઈ ફ્રીમાં ટેસ્ટ કરવા નથી આવતું. તમે જોઈ શકો છો કે મારે કેટલું જોરથી બોલવું પડે છે, કારણ કે મારી નસું ફૂલી જાય છે. અને <clears throat> તમે જોઈ શકો છો કે ભાઈ પાછળ મારે સ્ટોલ છે અને જાજા બધા લોકો મને જોઈ રહ્યા છે અને અમારા હર્ષભાઈ અહીંયા પાછળ બેઠા બેઠા સેલિંગ કરી રહ્યા છે. એ જોવે છે, એ બાને અમારા સ્ટોલમાં કોઈક આવશે એવી આશાએ અમે video ચાલુ કરેલો છે. અને હવે જોઈએ છે બે ત્રણ લોકો આવે એમ લાગે છે, તો હવે થોડુંક એને જોઈ લઈએ અને થોડાક એના કંઈક જવાબ આપી દઈએ, પછી નિરાતે મળીએ. તો ફાઇનલી મિત્રો હવે આપણે સાંજના સાત વાગી ગયા છે. કેટલા વાગી ગયા ભાઈબંધ?
અમારા પેલું marketing ચાલતા રહ્યું.
સાંજના સાડા છ થી સાત વાગી ગયા છે અને મહેશભાઈ અમને લેવા આવી ગયા છે, કારણ કે આ ભાઈનું પેટ્રોલ પતી ગયું હતું. અને તમે જોયું હતું, મેં તમને આગળ બતાવ્યું હતું કે પેટ્રોલ આપણે નાખતા હતા હર્ષભાઈ, જો કે એને ખબર નથી કે મેં એનો video ઉતાર્યો હતો,
कौन है ये लोग? कहां से आते हैं ये?
પણ આપણે અંદર જોયું હતું. તો વાંધો નહીં, હવે આપણે નિરાતે આગળ જોઈએ. અહીંયા બહુ અવાજ આવે છે એટલે આપણે નિરાતે આગળ મળશું. અને હર્ષભાઈ જો પેકિંગ કરી રહ્યા છે, જોઉં તમે. આપણામાં આપણે નોકરો રાખ્યા જ છે, આપણે બધી કોર આપણા નોકરો બધી કોર કામ કરતા હોય. તો વાંધો નહીં, નિરાતે આગળ મળીએ. ચાલો બાય બાય. તો <clears throat> મિત્રો રાતના સાડા આઠ આઠ સાડા આઠ થઈ ગયા છે. મેં નાહી ધોઈને નાઇટ ડ્રેસમાં આવી ગયો છું પાછો. અને હવે બીજું કંઈ કામ નથી. હવે જો કે નાસ્તો તો જો કે મારે કરવો હોય છે તો હું નાસ્તો કરીને પછી સૂઈ જઈશ નિરાતે, કારણ કે આજે બહુ કામ કર્યું છે. તમે જોયું આગળ આગલા વિડીયોમાં કે આજે આપણે બહુ કામ કર્યું છે. તો હવે થોડું ઘણું સૂઈ જાઉં, કારણ કે હવે બીજું કંઈ કામ તો છે નહીં અને નાહી ધોઈ લીધું છે એટલે હવે બાય બાય. જો તમને Vlog સારો લાગ્યો હોય તો like કરી દેજો અને ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામની અંદર. તો ચાલો બાય બાય, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.